મારા એ મારા લુગડા પર માર્યો તો થીગડા પર થીગડો દુબળાઈ જોઈને જીરું આયો મારા બાપનું. સાયકલમાં વેતન તો ગાડીઓ તો લાઈ બાજારે બેહાયા કે બજી રળવા ગઈ. નથી પૂજ્યો જોના પાટીઓ પડી જાય પાટીઓ કૃષ્ણ હોગરાય દર રાખી દઈ ચણિયા દીવીઓ. નાચેણો ના દેશમાં કોમરો મલકમાં, નાચેણો ના દેશમાં કોમરો મલકમાં, વાપરે કરવા જાતા કુંવર અમારા ડેકલો વગાડવા જાતા પાવળીઓ મારા. બાપો બાપો બપોર ભૂલાજી.
મેં કીધું હોભળ્યું ભાઈ. હવે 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 પૂરો બધો હાથ વાર વિચારજો લે. કેવું કહું છું ચેતન.
એ ઘડી બે ઘડી માં આકાશની હમણી બણ એ પાતાળની ડીડકી બણવા મારી અવાજ ગાજણી વાઘેણ વલી. એ બોલે બોલજી મારી બોલ કેમ મારી
રોમ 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 લ્યા વીરા,
રામ રામ મારી રામ.
મારી સિકોતરના રોમ છે લ્યા ભાઈ.
હા હા પેલા
એટલે હું એક રખડતી સિકોતર માતા છું લ્યા.
બાપો.
હા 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 તમે રખડો છો એવો તો તમારો શું લખણ છે? તમે રખડો છો મારી ઉપર? હા
બુવા આવડિયા, આજ મને સિકોતર નો કોઈ ઓળખ છે ને એટલે હું એવું એલાન મારું, હું સિકોતર માતા જે દાડે મને માનવીય ઓળખ છે મારા ઘરથાના, એ દાડે તારી મેલડીને ઓળખતા વાર નહીં લાગે લ્યા.
હા ભાઈ, હા માં, હા ભાઈ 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 ભાઈ, હા ખમા ખમા ખમા.
આવું મારી સિકોતરનું વેણ છે લ્યા.
એ શીખોતરા મેરે મારી વાઘેણા રમે મારી ગાજર મોડવે રમવા આવો. એ ગોની માની રે મહાગીલી રે મની રે માં મારી રે રાજના રોવાને આવો. મારી શીખોતર મેરે માં વાહેડા રમે માં પરમાર ઓગણે રોવાને આવો. એ શાક રે માં શાક રે માં મોટા મશોરે માર શાક ગઢડીઓ તમે પૂછતા થાકો, હું માતા તમને ઉતર યાલતી થાકો. મને હજેરાને અમારી દાયો વીર પાવળિયો ન મળ્યો. હું તો હજેરું મારા વેણ ને રોવું, તમે માનવી તમારા દુઃખ ને રોવો. એ મારો ગેરાનો દુખાવાનો કોટો દળતો નથી. મોદા મોદા ધૂણવા આવશો, આવો મદવાડ લઈને ધૂણવા આવશો તો યમન ગરીબ પાવળિયાને મોદા કરશો. અરે અરે આમાં કેટલા દાડામાં શેસવાડા પાડશો, માં હિરચીયું ખાહો, ઉગડા દુનિયામાં પાર નહીં આવે. અરે અરે આમાં ગુનો ભજવાળ કર્યો હશે તો તારો તારા મનવીએ કર્યો છે. અમે ભુવા પાવળીએ તારો નુગરી માતાનો મહાગુનો કર્યો નથી. પાવળીઓ બંધ મુઠ્ઠી ધૂણવા આવો છો, આવો મને પવન મને ગોડા પાવળિયાને હેરતો લાગતો નથી. આવા તો વગડાના ભૂતરા ધૂણી, વગડાની સુડવેલું ધૂણી. અરે અરે અમારી ખંડ ધરતીમાં નવલખણી માતા નાઈ. અરે અમુ મેલડી જો મારા ભેળી ઝાપડી છે, મારા ભેળો ઘોડા વાળો છે. મને ચોકની આ વચી માતા વજવા દેતી નથી. આજ બધા મારી શિકોતર મેરે વાહેડા રમે પરમાર ઓગણે. આયો મારા બાપનો સાયકલમાં વેતન તો ગાડીઓ તો લાઈ બજારે બેહાડ્યા ઘેરે બજી લગાઈ.
નથી પૂજ્યો જોના પાટીયો પડી તારે પાટીયો કૃષ્ણ હોકડાઈ દરાતી દઈ ચણિયા દેવીયો કાચેનો ના દેશમાં કોમરું મગમાં, કાચેનો ના દેશમાં કોમરું. બાપો બાપો રંગ લાયો માતાએ.
પંચવાળો સભાવાળો, હું એક ચારુના થળાની વળવાડી શિકોતર માતા આવી લે બુઆ.
એ એ
મારું નામ શિકોતર. હે પંચવાળો સભાવાળો, હું એ કાકાના ગોદાની રાજભાઈ ગરવાણી માતા મહેશ, મારી રાજલ ગરવાણીના ખૂબ રોમ છો. એ બુઆ, તો તારે ડેકલે રમવા આવીને પણ પહેલી વાર ડેકલે રમવા આવી છું ને.
મોનવીઓ કેતાન ભુવાજી પિન્ટુ પાવળિયા મુ પર ભોવાળો જીરો આયો, ગરીબનો ગવાળો જીરો છું. એ મોરમવાળી માતા બની. જબ કુંભાર નો સાંકડો ફરાય એમ જીરો ફરાય પાવળિયા, મુરમની વેલાયેલી જેવી શું મણા બોલી બીજું બોલે, હું જીરો બોલો તો વા પાવળિયું ઓકડે લખુલ્યા.
બંધ કરો. સેમસંગ કઈ અમે ગાય એટલે ઉતાર. બંધ.
બાપો બાપો ઉપર ભૂલે જો તમે ફોનમાં લખ્યું છે તો ઓકણા ન મેળવું તો મો ગરીબની માતાની મૂલ્યાબડાના ચેરખાનું જીરું આવ્યું છું.
બોલ મારી.
પોપર ભૂલે બોલી મારી બોલ
કેમ આવી?
રોમ રોમ.
ઘરવાની દેવી આવો, મારી ભુવા પાવળિયાની પાખો રળી તો મારી રોમવાળી વાઘેર બની.
લાવ કેટલા ડેકલું તમારું શું આમ કરો યાર?
પણ વગાડો ખરા તમે, ચમ ચમ તમારી ગાય તો કરો આમ થોડો લોબો વગાડો ખરા, ચમ ચમ છે. તમે માતા લાવો, વગાડો.